સુરશ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે લાજપોર જેલમાંથી પેરોલ રજા લઈ છેલ્લા નવ વર્ષથી ફરાર આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપી અપહરણ લૂટ વિથ ગુનામાં આજીવન સજામાં લાજપોર જેલમાં બંધ ત્યારે પેરોલ રજા મેળવી છેલ્લા નવ વર્ષથી ફરાર થઈ ગયો હતો જેને ઉત્તર પ્રદેશના નોયડા ખાતેથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત મુજબ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી લાંબા સમયથી નાસા ફરતા પેરોલ જમ્પ કરતા આરોપીઓને પકડી પાડવાની સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી આ દરમિયાન બાતમીના આધારે છેલ્લા નવ વર્ષથી પેરોલ પર ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસે રાજપાલ બાબુલાલ યાદવને ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધનગરના નોઈડા ખાતેથી ઝડપી પાડ્યો છે આરોપી વિરુદ્ધ સુરતમાં એક ગુનો નોંધાયો હતો આ મામલે મોહમ્મદ ફિરોઝ નુર મહંમદે પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે તેનો ભાઈ મોહમ્મદ રિયા સુરત શહેરમાં ભાડાથી મારુતિ મારુતિવાન ચલાવતો હતો આ દરમિયાન તારીખ એક છ ઓગણીસો ના રોજ સુરત રેલવે સ્ટેશનથી બે પેસેન્જર રાજુ બાબુલાલ યાદવ અને અતુલ વિકાસચંદ્ર વાજપાઈને વડોદરા ખાતે મુકવા રવાના થયો હતો બંને પેસેન્જરોએ ભરૂચ અને વડોદરા વચ્ચે પથ્થરથી મોહમ્મદ રિયાઝને માર મારી ફાયરિંગ કરી હત્યા કરી લાશને ફેંકી દીધી હતી અને મારુતિ વાન ટેક્સીની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા આરોપીઓ મધ્ય પ્રદેશના બીએનપી દેવાસ પોલીસ સ્ટેશન પકડાઈ ગયા હતા અને ત્યાં ગુનાની કબુલાત કરી હતી આ મામલે મૈદાનપુરા પોલીસે ગુનો દાખલ કર્યો હતો આ મામલે બે માં નામદાર સુરત કોટે જેલ સુરત ખાતે બંધ હતો આ દરમિયાન આરોપીઓએ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ ખાતે અરજી કરી ચૌદ દિવસના પેરોલ રજા લઈ બે હાજર માં જેલમાંથી બહાર આવ્યો હતો તારીખ ચૌદ ચાર બે ના રોજ રાજુ ઉર્ફે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આરોપી છેલ્લા નવ વર્ષથી ફરાર હતો આરોપી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ ઉત્તર પ્રદેશના અલગ અલગ શહેરોમાં નાસ્તો પડતો હતો અને છૂટક મજૂરી કામ કરતો હતો પરંતુ આરોપીનો દીકરો બેંકમાં નોકરી કરતો હતો ત્યારે વર્ષ બે હજાર એકવીસ માં આરોપી નોઈડા શિફ્ટ થઈ ગયો હતો અને નું કામકાજ કરતો હતો આંગે અંગે પોલીસે બાતમી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી છે બીરો રિપોર્ટ સુરત